એ રોજે રોજ મોજે મોજ, અરે રોજે રોજ મોજે મોજ.
એટલે રોજે રોજ મોજ ક્યાં આવે? તો કે આપણા ગુજરાતમાં. અને ગુજરાતમાં પાછું આપણું બોટાદ, જેના કાજીભાઈના બટેકા ભૂંગળા ખાવ એટલે તમને મોજ જ આવે. જોયું તા તો કાજીભાઈ આપણે તગારું ભરીને બટેકા લાવી નાખ્યા હતા. એવું નહોતું કે આ બે જ તગારા હતા, આવા તો 3-4 તગારા અમારી હામું ખાલી કરી નાખ્યા હતા. કારણ કે કાજીભાઈ એમને એટલો પ્રેમથી ખવડાવે ને કે તમારે ન ખાવાય ને તોય તમને એમ થાય કે લાઈને ભાઈ આપણે એકાદ બે ડીશ આપણે ખાઈ લેવી. કારણ કે કાજીભાઈના બટેકામાં સ્વાદ એવો ને એમનો પ્રેમ એવો, તમને એમ જ થાય ખા ખા જ કરવી. અને એવું નહીં કે નકરા બટેકા ભૂંગળા, પણ એમની ભેળ એવી હો, અને સમોસાય બનાવે પાછા જોરદાર. અને પછી તો ભાઈ લઈ લીધી ડુંગળી, અને પછી લઈ લીધી કાશી કેરી. અને એવું નહીં કે કાશી કેરી આ અત્યારે જ તે, પણ તમે ગમે તારે ન જાઓ તમને કાશી કેરી તો નાખી જ દે. અને એવું નહીં કે બટેકા ભૂંગળામાં જ તે, પણ તમને ભેળમાંય કાશી કેરી નાખીને ખવડાવે હો. અને પછી તો લઈ લીધી ભાઈ મરચાંની તીખી તમતમતી ચટણી, અને પછી લઈ લીધું લીંબુ. કહેવત તો પણ એવી છે કે તમે ગંગાજીએ જાઓ ને નાધા વગર આવો ને એના જેવું થાય. બોટાદમાં જાઓ ને તમે કાજીભાઈના બટેકા ભૂંગળા ખાધા વગર આવો તો એના જેવું જ થાય. તમે કાજીભાઈની દુકાને જાઓ એટલે તમને ગળદી જોવા તો મળે જ તે. આ તો તોય અમે 2:30 વાગ્યા પહોંચ્યા હતા તોય એટલી ગળદી હતી. અને પછી તો કાજીભાઈએ કરી દીધું ચાલુ ભેળની તૈયારી. બધે જ પહેલાં તો બટેકાનો સૂંદો કરી નાખ્યો ને પછી એમને નાખી દીધી એમની સ્પેશિયલ ચટણી. જોયું તા તો ખારી શીંગ લઈને નાખીને મિક્સ કરી નાખીને સામે જોયું તા તો કાશી કેરી કાપવાનું ચાલુ જ હતું. પછી તો શેણ્યા ને મગ ને સેવ ને લીલા ધાણા ને ઉપર દાડમ ને ભાઈ કાશી કેરીનો જે વરસાદ કર્યો છે, આ હા હા. અને આવી ગઈ હતી આપણી ભેળની ને બટાકા ભૂંગળાની ડીશ. હારે છાશ કે સોડા તમારે જે જોયું ને એ પણ આપે હો. ટીવીમાં પહેલાં એક એડવર્ટાઈઝ આવતી હતી, સેન્ટર ફ્રૂટ કો દેખકર કેસી જીભ લબલબાઈ. પણ મારું કહેવું એમ છે કે તમે એકદમ કાનજીભાઈના બટેકા અને એમની ભેળ ખાઈ જુઓ, પછી તમારી જીભ કેવી લબલબાય છે જોઈ. અમને તો ભાઈ ભેળ ને બટાકા ભૂંગળા ખાવાની બહુ મજા આવી ગઈ હતી. તો તમે હજુ સુધી ટ્રાય ન કર્યા હોય તો તમે પહોંચી જ જજો. અને તમને એડ્રેસ આપણે એમના ઓનર પાસેથી જ અપાવી. તો આ છે કાજીભાઈ બટાકા ભૂંગળાવાળા. તો કાજીભાઈ, તમારું એડ્રેસ આપી દો ને.
બસ સ્ટેન્ડની સામે એક્ઝેક્ટ આઈસીઆઈસી બેંકની બાજુ.
હા.
બસ સ્ટેન્ડ સામે.
અને આપણે બોટાદનું જે બસ સ્ટેન્ડ રહ્યું એની બરોબર સામેની જ સાઈડ છે. આપણે દુકાન અંદર લઈ લીધી છે. આ છે આપણા એમના ઓનર, બરાબર. આઈસીઆઈ બેંકની જસ્ટ બાજુમાં જ છે. તો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હવે આપણે મળીશું નવા વિડીયોમાં.